આજનો એપિસોડ ખાસ છે, કારણ કે અમારા બે સબસ્ક્રાઇબર્સે કોમેન્ટ દ્વારા માતાના એક સ્વરૂપ વિશે જિજ્ઞાસા વ્યક્ત કરી હતી, જે માતા મોમાઈ માતા તરીકે ઓળખાય છે. તમે સાચું ઓળખ્યું, આ દશા માતાનું નામ છે. આજે આપણે જાણીશું કે દશા માતાની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને માતાનો ઇતિહાસ શું છે. કથાનો પ્રારંભ સતયુગથી થાય છે. દેવી સતીના પશ્ચાત માતાએ પાર્વતીના રૂપમાં જન્મ લઈને કઠોર તપસ્યા દ્વારા મહાદેવને પતિરૂપે પ્રાપ્ત કર્યા. માતા આદિશક્તિને તેમના સાચા સ્વરૂપનું જ્ઞાન આપવા માટે મહાદેવે દેવીને અનેક ગુપ્ત વિદ્યાઓ શીખવી. એક દિવસ મહાદેવ પાર્વતીને રુદ્રમંત્રનું જ્ઞાન આપી રહ્યા હતા, પરંતુ માતા ધ્યાન કેન્દ્રિત કરી શક્યા નહીં. આથી શિવજી ક્રોધિત થયા અને તેમણે માતાને ધ્યાન કેન્દ્રિત કરવાની વિદ્યા શીખવા માટે માછીમારના ઘરે જન્મ લેવાનો શ્રાપ આપ્યો. કેટલાક સમય પછી નિસંતાન માછીમારને સમુદ્રમાં એક ડુંગળીની અંદર ફસાયેલી એક નાની બાળકી મળી, જેને તેણે પોતાની પુત્રી તરીકે અપનાવી અને તેનું નામ મત્સ્યા રાખ્યું. સમય વીતતો ગયો અને મત્સ્યા એક અદ્ભુત યુવતી બની. તે અપૂર્વ સૌંદર્ય, ગુણવત્તા અને સૌમ્યતાથી ભરપૂર હતી. માતા પાર્વતીને કૈલાસ છોડીને ઘણો સમય વીતી ગયો હતો. શિવજીને પણ માતા વિના કૈલાસ સૂનું લાગવા લાગ્યું. તેથી તેમણે માતાને કૈલાસ પાછા લાવવા માટે એક લીલા રચી. શિવજીએ પોતાના ગણપતિને મોટી માછલીનું રૂપ ધારણ કરીને સમુદ્રના કિનારે આવેલા ગામમાં મોકલ્યા. મોટી માછલીએ ભારે ઉપદ્રવ મચાવ્યો. ત્યારે માછીમારોના મુખિયાએ કહ્યું કે જે કોઈ આ મોટી માછલીનો શિકાર કરશે તેની સાથે હું મારી પુત્રી મત્સ્યાનું લગ્ન કરીશ. શિવજીએ નવયુવાનનું રૂપ ધારણ કરીને મોટી માછલીનો શિકાર કર્યો અને મહાદેવે માછીમારના રૂપમાં પોતાની શાશ્વત પત્ની પાર્વતી સાથે લગ્ન કર્યા. તેમણે માતાને તેમના પાર્વતી સ્વરૂપની વાસ્તવિકતા યાદ અપાવી. માતાએ ભવાની પાર્વતીનું રૂપ ધારણ કર્યું અને સૌ માછીમારોને દશમ દેખની રક્ષાનું વચન આપ્યું. અંબા એટલે ભવાની અને મરાઠીમાં આઈને માતા કહે છે. આનાથી અપભ્રંશ થઈને માં અંબા મોમાઈ બની ગયું, જેના નામ પર દેશની આર્થિક રાજધાની મુંબઈનું નામ રાખવામાં આવ્યું. હવે જાણીએ કે માતા કચ્છમાં કેવી રીતે પહોંચ્યા અને ત્યાં તેમનું ઊંટ કેવી રીતે બન્યું.
મોમાઈનો દરિયાઈ વ્યાપાર દૂર દેશો સુધી ફેલાયેલો હતો. માછીમારો મધ્ય સમુદ્રમાં રક્ષા માટે મોમાઈ માતાની પૂજા કરતા હતા. આ વ્યાપાર મધ્ય એશિયાથી પાકિસ્તાન અને ચીન સુધી પહોંચ્યો. કચ્છના કેટલાક વ્યાપારીઓ અને નાવિકોએ માતાની સફળ જળયાત્રા માટે પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. આ બાબતનો એક પુરાવો પણ છે. ભારતમાં ખારા ઊંટની એક અજીબ જાતિ કચ્છમાં જોવા મળે છે. આ ઊંટ સમુદ્રના ચેનલમાં તરે છે અને ક્યારેક દરિયાકાંઠાના ટાપુઓ પર પણ વહે છે.
આ ખારા ઊંટ મેંગ્રોવ છોડના પાંદડા ખાય છે અને આવા વિશિષ્ટ વૃક્ષો સુધી પહોંચવા માટે નિયમિતપણે સમુદ્રમાં ત્રણ ચાર કિલોમીટર સુધી તરે છે. આથી આ ખારા ઊંટને રણનું જ નહીં પરંતુ સમુદ્રનું જહાજ પણ કહેવામાં આવે છે. વિશ્વમાં માત્ર કચ્છમાં જ આવા અનોખા ઊંટ મળે છે, જે પોતાના માલિકનું વજન વહન કરીને તરી શકે છે. આથી માતાએ ત્યાં રણ અને સમુદ્ર કાંઠે પોતાના ભક્તોને દર્શન આપવા માટે ઊંટના રૂપમાં સવારી તરીકે પસંદગી કરી. મા અંબા મરાઠીમાં મોમાઈ અને મુંબઈથી ગુજરાતીમાં મોમાઈ બની. માતાનું પ્રથમ સ્થાન રણની અંદર સિંગ નામનું ગામ છે, જે હાલમાં પાકિસ્તાનની સરહદે સ્થિત છે. જીતમલ દાદા ચેકલિયાને માતાએ દર્શન આપીને રક્ષા કરી હતી અને જ્યારે યાદ કરશે ત્યારે સહાયનું વચન આપ્યું હતું. આ કથા વર્ષ નવસો નેવુંની છે, જ્યારે જૂનાગઢમાં રાજવટનું શાસન હતું. સિંઘમાં કાળ પડવા પર લગામે માતાની કાપડથી બનેલી ઓઢણી સાથે લઈને સો વર્ષે જૂનાગઢ પાસે આવ્યા. ત્યારે રાજા રક્તે તેમની પાસે કર માંગ્યો અને કાપડની ઓઢણીમાં પડેલા ઊંટ વિશે પૂછ્યું. સૈનિકોએ ત્યારે કાપડની બની હોવાનું જણાવ્યું. રાજાએ પૂછ્યું તો જીતમલે જણાવ્યું કે આ મારી માતાનું વાહન છે, જેમાં મરુભૂમિની દેવીનો નિવાસ છે. આ વાતથી રાજા ઉશ્કેરાયો અને તેણે દેવીનું અપમાન ન કરવાની સલાહ આપી. બીજા દિવસે રાત્રે રાજાએ ભવ્ય સભામાં જીતમલજીને કહ્યું કે જો તમારી દેવી છે તો તેને આ કાપડની બનીને ચાલવા કહો. જીતમલે માતાને પ્રાર્થના કરી ત્યારે મુંબઈ માતાએ કાપડની બનીને ઉઠવા અને ચાલવા માંડી અને પોતાનો પુરાવો આપ્યો. રાજાને દંડ તરીકે કેદમાં રહેવાનો શ્રાપ આપ્યો. રાજા માતાના ચરણોમાં પડીને માફી માંગી. માતાએ કહ્યું કે શ્રાપ તો ફટકારાઈ ગયો, પરંતુ કેદમાંથી મુક્તિનું આશ્વાસન આપ્યું. જૂનાગઢના ઉપરના કિલ્લામાં માતાની સ્થાપના કરવામાં આવી. આ માતા જે રણની દેવી તરીકે ઓળખાય છે તે રણચેડી રવેચીના નામથી પણ જાણીતી છે. માતાએ અનેક રાજાઓને પોતાની શક્તિનો પુરાવો આપીને તેમના અભિમાનનો નાશ કર્યો અને તેમની દશા બદલી નાખી. આથી માતાને દશા માતા કહેવામાં આવે છે. જ્યારે સૌરાષ્ટ્રમાં દશા માતાની પૂજા શરૂ થઈ ત્યારે જડેજા, પરમાર, સોઢા, કચ્છી રબારી લોકોએ માતાને પોતાની કુળદેવી તરીકે સ્વીકારીને પૂજા શરૂ કરી. તેમાંથી ચંદ્રવંશી જડેજા પરિવારે સૌરાષ્ટ્રનો ત્યાગ કરીને કચ્છ તરફ પ્રયાણ કર્યું. તે સમયે રણની મરુભૂમિમાં પાણી માટે તેઓ વલખા મારવા લાગ્યા. તેમણે પોતાની કુળદેવી મોમાઈને યાદ કરી. ત્યારે તેમને ખ્યાલ આવ્યો કે તેઓ માતાને લાવવાનું ભૂલી ગયા. તેમણે માતાની ક્ષમા યાચના કરી. માતાએ પોતાના ઊંટની સવારી પર સ્વરૂપ ધારણ કરીને મીઠા પાણીનો હાંડવો નર્મદા નદીના નિવેશમાં લઈ જઈને ભક્તો સામે રાખ્યો. ઘણા લોકોએ પાણી પીધું, પરંતુ પાણી ખાલી ન થયો. માતાનો આ ચમત્કાર જોઈને જડેજા માતાના ચરણોમાં પડી ગયા અને કહ્યું, હે માતા, અમારું માર્ગદર્શન કરો. માતાએ કહ્યું, મારા પગના નિશાન જ્યાં જાય તેની પાછળ જાઓ, તમારું કલ્યાણ થશે. આવું વચન આપીને માતા અંતર્ધ્યાન થઈ ગયા.
તેમણે પગના નિશાનોનો પીછો કર્યો અને જ્યાં નિશાનો પૂર્ણ થયા ત્યાં તેમને માતાની સ્વયંભૂ મૂર્તિ મળી.
માતાએ આ પુરાવો આપ્યો. જડેજા કુટુંબ એક ગામમાં પહોંચ્યા, જેનું નામ મોમાઈ માતાના નામે મોમાઈ મોર રાખવામાં આવ્યું. આજે મોમાઈ મોર ગામમાં માતાનું ભવ્ય મંદિર છે, જ્યાં માતા મોમાઈના સ્વરૂપમાં ભક્તોનું રક્ષણ કરે છે. દશા માતાનું સ્વરૂપ લઈને ભક્તોની દશા સુધારે છે અને અભિમાનનો નાશ કરે છે. મુંબઈ માતા રણ એટલે ગુજરાતમાં રણની દેવી તરીકે ઓળખાય છે, જે રણછેડી રવેચી તરીકે પણ જાણીતી છે. હડપ્પામાં પાંડવો દ્વારા નિર્મિત તેમનું ભવ્ય મંદિર છે, જે રૈપરના રંગ ગામમાં સ્થિત છે. માતાની પૂજાથી પાંડવોના અજ્ઞાતવાસની ખરાબ દશાનો અંત થયો હતો. માતાએ પાંડવોથી લઈને અનેક ભક્તોની દશા સુધારી. આથી સમાજ દશા માતાને દશા માતાના નામે પૂજે છે. એવું કહેવાય છે કે દશામાતા ધોકડી પુત્રનું વરદાન આપે છે અને ક્રોધિત થવા પર રાજાનું રાજ્ય પણ છીનવી લે છે. આશા છે કે તમને દશામાતાની આ વિગતવાર માહિતી ગમી હશે. દશામાતાના મંદિરો ક્યાં ક્યાં સ્થિત છે અને તેમનો ઇતિહાસ અમે આગામી એપિસોડમાં વિગતે જણાવીશું. અમે અનેક ગ્રંથોના અભ્યાસ દ્વારા આ ઐતિહાસિક માહિતી રજૂ કરી છે. માતાની પ્રેરણાથી આ પ્રસ્તુતિ આપવામાં આવી છે. જો અમારી પાસે કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા યાચના. દેવી અને દેવી મંદિરોની માહિતી માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય દશામાતા.